નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ઉંડેરા વિસ્તારમાં અમે આવી પહોંચ્યા છે. હું છું આપણી સાથે રવિ સિંધા. Vadodara મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અત્યારે ઉંડેરા વિસ્તારમાં તેઓ સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે. ગઈકાલે પણ સ્પાર્ક ટુડે ન્યૂઝે એક અહેવાલ પ્રસારિત કર્યો હતો કે અહીંયા જે ગામોમાં જે ઉંડેરા ગામ છે તેનું તળાવ ઓવરફ્લો થતાં જે સ્થિતિ ક્યાંક પાણીમાં ગરકાવ થઈ હતી ને જે રીતના અત્યારે Vadodara વીએમસી કમિશનર અરુણ મહેશ બાબુ તેઓ પણ અત્યારે સ્થિતિ નિરીક્ષણ કરવા માટે અહીંયા સ્થળ પર પહોંચ્યા છે અને જે રીતના ઉંડેરા તળાવ જે ઓવરફ્લો થયું હતું, અનેક ઘરોમાં પાણી ઘૂસી વળ્યા હતા. સાથે ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા સાથે કોર્પોરેશન કોર્પોરેટરની જે ટીમ છે તે પણ અત્યારે સ્થળ પર પહોંચી છે. જે રીતના અહીંયા ઉંડેરા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, જે અનેક લોકોના ઘરમાં પાણી ઘૂસી વળ્યા હતા, જે ગઈકાલે સ્પાર્ક ટુડે ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો હતો. જે રીતના અત્યારે Vadodara કમિશનર કોર્પોરેશનની જે ટીમ છે કોર્પોરેશનના અધિકારીઓ સાથે અહીંયા સ્થળ પર પહોંચ્યા છે અને જે આ પાણીનો વહેલી તકે નિકાલ થાય, જે અહીંના સ્થાનિક લોકોને ક્યાંક રાહત મળે તેવી દિશામાં કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અને જે રીતના જે તમામ સમગ્ર અહીંયા પાણી ભરાયું છે તેનો ચિતાર અત્યારે Vadodara કમિશનર લઈ રહ્યા છે અને જે કેયુર રોકડિયા છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે અને તમામ જે અહીંયા માહિતી છે તે કમિશનર સાહેબ સુધી પહોંચાડી રહ્યા છે. તંત્ર દ્વારા પણ અહીંયા જે રાહતની કામગીરી છે તે અત્યારે હાથ શરૂ કરી દેવામાં આવી છે. મેડિકલની ટીમ છે તે અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે. જે રીતના તમામ જે ઘરોમાં પાણી ઘૂસ્યા હતા તેઓને રહેવાની સુવિધા સરકારી શાળામાં તેઓને કરી દેવામાં આવી છે અને જે રીતના તમામ જે અહીંયા જે લોકોને અગવડ પડતી હતી, જે પાણી ભરાવાના કારણે જે લોકોને સમસ્યા થઈ હતી તેનાથી છુટકારો મળે તે દિશામાં તંત્ર દ્વારા અત્યારે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અત્યારે જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે Vadodara મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અત્યારે સ્થળ નિરીક્ષણ કરી રહ્યા છે. ઉંડેરા તળાવ ખાતે તેઓ પહોંચ્યા છે અને જે અહીંયા વિસ્તારમાં જે પાણી ભરાવાની જે સમસ્યા થઈ હતી, લોકોને ક્યાંક ને ક્યાંક હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો અને જે રીતના તંત્રને જાણ થતાં જ તંત્ર અહીંયા પહોંચ્યું હતું અને તંત્ર દ્વારા જે લોકોના ઘરમાં પાણી ઘૂસી વળ્યા હતા તેઓનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. સરકારી શાળામાં તેઓને રહેવાની એક જગ્યા છે તે કરવામાં આવી છે. જમવાનું પણ વ્યવસ્થા છે તે કરી દેવામાં આવ્યું છે. સાથે જ જે આ પાણીનો નિકાલ થાય તે દિશામાં તંત્રની ટીમ છે તેમના દ્વારા કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક જે અહીંયા તમામ જે લોકોનું મેડિકલને ધ્યાનમાં રાખીને તેઓને દવાની જરૂર હોય કે કોઈ બીમાર પડ્યું હોય તો તે મેડિકલની સુવિધા પણ અહીંયા ઊભી કરી દેવામાં આવી છે. અને જે રીતના તમામ જે લોકો અંદર ક્યાંક ને ક્યાંક જે કેટલાય દિવસથી ભૂખે રહેતા હતા તેઓની જમવાની સુવિધા પણ કોર્પોરેશન દ્વારા અત્યારે શરૂ કરી દેવામાં આવી છે. સમગ્ર ઉંડેરા વિસ્તારમાં જે આ પાણી જળ જળ જ્યાં ભરાયું છે ત્યાં ત્યાં અહીંયા તમામ લોકોને ક્યાંક સુવિધા સારી મળે તે દિશામાં અત્યારે તંત્ર દ્વારા પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યા છે.
એ પાણીનું ડાયવર્ઝનનો કોઈ રસ્તો મળે એવો હોય તો ત્યાં તમારે ચેનલ ખોદી નાખવી પડે.
શું પોસિબિલિટી છે? ડી કોણ છે?
ઉંદેરા અને કરોડિયામાં જે પાણી ભરાય છે એમાંના માટે પંચવટી પાસેથી એક ક્રોસ છે, એમાં સોળસોના ડાયાની બે પાઇપ નાખો.
હમ
સ્ટડી કરવો જોઈએ અધિકારીએ કે એનાથી શક્ય છે કે નહીં. અમારું એવું માનવું છે કે જો સોળસોના ડાયાની બે પાઇપ નાખીએ તો એક્ઝિટ ઝડપથી પાણી ઉંદેરા કરોડિયાનું થશે. બીજું, રિફાઇનરીમાંથી જે પાણી બહાર નીકળે છે આઈપીસીએલ, એ ખોલતા નથી, પણ એ પણ ખોલીને ક્યાં આવે તો અહીંયા જ આવે, બીજે કશે જતું નથી.
આઈપીસીએલ. અહીંયા જ આવે છે.
એટલે એ પણ તો અલ્ટિમેટ તો પાછું આમ ગોળ જ ફરે છે. એટલે પણ જો પેલું ખોલવામાં આવે તો એ એક્ઝિટ ઝડપથી કરે.
એ જલ્દી છે, આનો કોઈ મતલબ નહીં, આમાં જ આવશે.
હા, એ ઝડપ આમાં જ આવે.
ઓકે,
એટલે પેલું એક સોળસો ડાયાની ગયા વખતે,
એટલે ધાર્મિક એક ડ્રેનેજ તરફથી આપણું પ્લાનિંગ કરો.
સર, અહીંથી ને લક્ષ્મીપુરાવાળી જે ચેનલ છે એ તો અપ્રુવ જ છે.
ના ના સાંભળો, ટ્રેજેડી, ના ના પણ સાંભળો, ટ્રેજેડી છે.
હમ
ગયા વર્ષે સેમ વસ્તુની અમારી ચર્ચા થઈ ગઈ છે.
હમ
આજ દિન સુધી લાઈન નખાઈ નથી.
અહીંયા ચોમાસામાં વિઝિટ બી કરી હતી, ચર્ચા બી કરી હતી સર.
ચર્ચા થયા પછી ગયા ચોમાસામાં વિઝિટ થઈ, ત્યાં નક્કી થયું, પ્લાનિંગ થઈ ગયું, બધું થઈ ગયું.
પ્લાનિંગ
પછી
કઈ પ્રોસેસમાં?
ટેન્ડર સાહેબ મંજૂર છે, હમણાં મે મહિનામાં જ ખાતમુહૂર્ત છે.
ઓકે,
ઉંદેરા લક્ષ્મીપુરા ચેનલ બનાવવાનું એ તો આ ચોમાસું સ્ટાર્ટ
એ નહીં, એ આ નહીં, પેલું પંચવટી વાળું.
પંચવટી વાળું, પંચવટી
એટલે એમાં આપણે મેન્શન કરી તમને કહ્યું કે જે આગળ સાહેબ સાચું છે કે આગળ જે હેડિંગ થાય છે ને, આપણે અહીંયા અત્યારે કરીશું તો આગળના હેડિંગના લીધે અસર થવાનું છે.
સર. પંચવટી વાળું તો છે ને ચાલુ
તો આપ અને વુડા સંપર્ક કરી લો, વુડા સાથે વાત કરો,
એમને સરે કામ ચાલુ કર્યું છે સર, એ આગળવાળું.
ત્યાં જે કામ જે થયું એ થયું. આપણે એથી ક્રોસ કરવાની વાત હતી, એ તો ક્રોસ કરતો તમે સમજો આગળનું.
કનેક્ટ કરવી વાત. ચલો, ઇમિડિયેટલી આફ્ટર this આ આનું પ્લાનિંગ કરી લો. એકવાર બેસી જઈએ આપણે વોર્ડ ઓફિસમાં અથવા ડીએમસીની ઓફિસમાં બેસી જઈએ, ત્યારે આપ પણ આવજો અને કોર્પોરેટરને બોલાવી લો, એક સાથે મીટિંગ કરીને પ્લાનિંગ કરી લઈએ એક્ઝિક્યુશન માટે.
આ બે વસ્તુ માટે તમારે હા બિલકુલ સારું.
અત્યારે આ પાણીમાંથી નીકળવા માટે કઈ રસ્તો કરવો પડશે, કારણ કે અવર જવરનું ક્યાં સુધી નીકળશે, ડ્રેનેજ પોસિબિલિટી છે રસ્તો? તમે
ડીવોટરિંગ સર ચાલુ છે,
ડીવોટરિંગ ચાલુ છે, ક્યાં મૂક્યું છે પંપ? કેટલું ખેંચશે પમ્પ? કેટલું ખેંચશે?
કશું ના ખેંચે છે, પંપની કોઈ કેપેસિટી ના હોય,
આ તો પંપનું કેપેસિટી નાનું હશે ને?
નાનો આટલું પાણી ના ખેંચીએ કે એ તો તમારે આગળથી
ઓકે,
વધારે છે.
જે, હા, તમારે જે પેલું આગળ ખેંચે,
ફ્લો વધારે છે. ચલો, એ જોઈ લઈએ ટેકનિકલી.
હા, એ તોડવો પડે. હા,
બહુ બહુ સ્લો જાય છે પાણી એ પાડાને લીધે.
ઓકે,
એ પાડો તોડતો ને તો ફૂલ સ્પીડમાં
તો ફૂલ સ્પીડમાં પાણી જશે, એ તોડવું પડે.
પોસિબિલિટી છે. હા, પણ આનાથી બીજી કઈ જગ્યામાં પ્રોબ્લેમ ના હોવો જોઈએ, તો એ તાત્કાલિક. હા હા, સમજી ગયો.
હા સર, એટલા માટે આપણે
હવે એક વાર તોડ્યું અને પછી પાછી રિકન્સ્ટ્રક્ટ કરશું ચોમાસા રિકન્સ્ટ્રક્ટ.
પછી ફરી રિકન્સ્ટ્રક્ટ કરી દઈએ. આનું કામ પતાવીને રિકન્સ્ટ્રક્ટ કરી દઈએ, બટ રિઝલ્ટ કરી દો, એક બે દિવસની અંદર થઈ જાય.
હા, બરાબર.
ગાડીઓ જાય છે આ બાજુ?
ગાડીઓ જાય છે, ગાડીઓ ટ્રેક્ટરો જાય આમ.
તમે ડાઉન થયું એટલે વધારે
પાણી વધારે ભરાય પછી ના નીકળાય.
હવે ફોરકાસ્ટ નથી આમ.
આમ ફોરકાસ્ટ નથી એટલે વાંધો નથી.
એક બે દિવસમાં નીકળી જાય એવું છે, પણ એનું સોલ્યુશન કરીએ આપણે એકવાર. આપ લોગ એન્જિનિયરિંગ ટીમ સર્વે કરીને કન્સલ્ટન્ટ બોલાવીને પ્લાનિંગ કાલથી શરૂ કરી દો અને પ્રોજેક્ટમાંથી કરીને વુડા સાથે કરવું હોય, ટાઈઅપ કરવું હોય, એ પણ આપનું પ્લાનિંગ.
બંને, હા, એક અહીંનું અને એક પેલી બાજુ.
બંને. લોંગ ટર્મ સોલ્યુશન કરવું છે.
ક્લિયર જ છે.
આમાં બે બે તમારા ધ્યાન, આ એક પાણી ઇસ્યુ નથી. તમે રસ્તા પર તો આવ્યા?
હા, સોસાયટી, બે સોસાયટી જોઈને આવ્યા.
ના, તમે રસ્તો જોયો? રસ્તાની પંચવટીથી રૂબી સર્કલ, આ આખો રસ્તો ફોર લેન જે આગળનો કર્યો છે એ અમે પ્રપોઝ કર્યો.
રોડની રોડની હાલત ખરાબ. I think A new area છે ને, ન્યૂલી એક્વાયર્ડ એરિયા છે.
पंचवटी पहले था सर.
હા.
ये वाला उंदेरा.
એ ઓજી વિસ્તાર, ઓજી વિસ્તાર.
ઓજી.
ઓજી વિસ્તાર.
એટલે ચોમાસા પછી થઈ શકે?
સર, આનો તો હમણાં અઠવાડિયા પહેલા વિઝિટ કરી, આનો એસ્ટિમેટ મંજૂરી નથી.
લઈ લો, લઈ લો, આ બધું લઈ લો.
અને એવો જ ઉંદેરા, અ, અરે આપણો બ્રિજ કરોડિયાનો, એટલે આ પેલો કેનાલ બ્રિજ, કેનાલ બ્રિજથી લઈને નવો રેલવે બ્રિજ બને છે એ ભાગ અને આમ બાજુ સીધું
પ્લાનિંગ કરજો.
વૃંદાવન, એ જે કરો એ.
I think I think September પાંચ તારીખ અમે નક્કી કર્યા હતા અને આ વરસાદ એક્સપેક્ટેડ હતો, પણ આ પતે તો ફટાફટ પ્રોજેક્ટનું જેટલું પેન્ડિંગ છે, સ્વર્ણિમમાં, અમૃતમાં જે પણ એસ્ટિમેટ કઢાવીને કરી લો. Right from October we should start working. આ બધું ક્લેરિટીમાં થઈ જાય, બરાબર ને? આ બાજુ ગાડી જાય એવું છે? ત્યાં કઈ લોકો ત્યાં લોકોની કઈ ઇશ્યુઝ એવું કઈ નથી?
ટ્રેક્ટરમાં જવું હોય તો જવાય. જમવાનું પડશે.
પણ ફૂડ પેકેટનું
ચાલીને બહાર નહીં આવી શકે.
આવી ગયું?
જમવાનું
એક હજાર
આપણે ટીમ ગઈ છે?
એક હજાર લોકો ને.
જઈને જોઈ લઈએ.
અમે એક ટ્રેક્ટર લઈને ગયા, બીજું હતું અને આ ત્રીજું જાય.
સરસ. તો ફૂડ પેકેટ વિતરણ વખતે આપ લોગ રહેજો.
પાણીની વ્યવસ્થા કરવી.
पानी भी कर देंगे.
અમને ફૂડ પેકેટ ફૂડ પેકેટથી કરી દીધી છે, પાણી પેકેટ પણ કરી દઈએ.
પાણી થોડું
એ લોકો લગભગ આઠ એક વાગે પહોંચી જશે.
सर, उनको मेडिकल किट्स भी दिए हमने, एसेंशियल मेडिसिन भी दिए.
अंदर दे दिया तो एक बार जाके देख लेता हूँ, देख के आ जाते
हाँ, देख.
જાને અંદર.
जाते.
જી, અત્યારે હવે કમિશનર સાહેબ છે તેઓ અંદર જવાની વાત છે તે કરી રહ્યા છે. આપણે કમિશનર સાહેબ સાથે વાત કરીએ. જી સાહેબ,
અંદર જવાનું છે આપણે.
અંદર જઈએ.
હા હા.
અત્યારે તમે આવ્યા છો, સ્થિતિનું નિરીક્ષણ કરી રહ્યા છો.
હમ હમ અહીંયા અત્યારે અ, ધારાસભ્ય શ્રી કેયુરજી સાથે સવારે વાત થઈ. અ, એમની હતું કે ઉંડેરાનું કટ ઓફ થઈ ગયું હતું કરીને, એટલે ગઈકાલે વડસર ગામમાં હું ગયો તો આજ રીતે અહીંયાનું પણ મુલાકાત લેવા માટે આવ્યું છે. ડેપ્યુટી કમિશનર તરફથી ફૂડ પેકેટ્સનું તમામ આયોજન કરવામાં આવ્યું છે અને અત્યારે કોર્પોરેટર્સ પણ અંદર જઈને આવ્યા છે. હવે પાણીનું રિક્વાયરમેન્ટ છે એવું કહેતા હતા, એટલે પાણીનું પણ વ્યવસ્થા અમે કરી આપીએ છીએ. અ, અત્યારે Vadodara સિટીની અંદર એવું ચિંતાજનક સ્થિતિ નથી. વડસરમાં પણ આપણે ટીમ કટિબદ્ધ છે, ત્યાં પહોંચી ગયા છે, ફૂડ પેકેટ બધું આપી રહ્યા છે.
સાથે સાથ આજે ઉંડેરાનું વિઝિટમાં આવ્યો, એક નટુભાઈ સર્કલ અને ચકલી સર્કલમાં ધારાસભ્યશ્રી જોડે વાત થઈ હતી, એમાં થોડું ઇશ્યુઝ છે, એ અમને ડીવોટરિંગ પંપ લગાવીને કામ ચાલી રહ્યા છે. અત્યારે અમે નિરીક્ષણ માટે અંદર જઈ રહ્યા છે, એટલે જઈને ફૂડ પેકેટ્સ, પાણીનું સપ્લાય બધું આપવાનું નક્કી કર્યું છે, એટલે જઈ આવ્યા પછી હું કહી શકું છું.
સાહેબ, આનો
મોટા ભાગમાં સિટીમાં ઇશ્યુઝ નથી, એક બે આઇસોલેટેડ જગ્યામાં પ્રોબ્લેમ છે, એને પહોંચી વળવા માટે અમે કામગીરી કરી રહ્યા છીએ.
સાહેબ, આનો પ્રાથમિક ઉકેલ માટે શું છે આપણા?
આ અત્યારે બે સોલ્યુશન કરવું પડે, શોર્ટ ટર્મ અને long term. Short term solution માટે આ પાણી ઉતરે એટલે આ લોકો કંઈ પાળો તોડવાનું વાત કરી રહ્યા છે, કાર્ય પછી ફરી પણ કન્સ્ટ્રક્ટ કરવું પડે, કારણ કે ડ્રેનેજ પાણી પછી મિક્સ ના થઈ જાય. અને લોંગ ટર્મ માટે રોડ રસ્તાની વાત છે, એ લોકો પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ તરફથી પ્લાનિંગ કરી રહ્યા છે. ત્રણ રોડ છે, આ ત્રણ રોડનું પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આ ચોમાસા પછી કરવામાં આવશે. આનું કદાચ હાઈ રાઇઝ કરવું પડશે એવું લાગે છે, કદાચ એલિવેટેડ કોરિડોર કરવું છે કે નથી એક વાર એક્સપ્લોર કરી લઈએ, કન્સલ્ટન્ટ અને એન્જિનિયરિંગ ટીમ સાથે ચર્ચા કરીને એનું સોલ્યુશન કરશું. અઠવાડિયા દસ દિવસ પછી અમે પાણી ઉતરી જાય પછી આનું નિરીક્ષણ કરીને પ્લાન કરી દઈશું.
સાહેબ, આ વારંવારની આ સમસ્યા, જ્યારે બી થોડોક વરસાદ પડતો હોય આવી સમસ્યા સર્જાતી હોય છે.
મારા સમયમાં પહેલી વખત હું જોઈ રહ્યા છું, એટલે સોલ્યુશન લાવવા માટે અમે પ્લાનિંગ કરીએ છીએ.
ના, અગાઉ બી આ રીતે.
અમે ચોક્કસ we will try to solve the problem. Thank you.
જી ચોક્કસથી દર્શક મિત્રો, Vadodara મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ છે તે અત્યારે ઉંડેરા પહોંચ્યા છે, સ્થિતિનું નિરીક્ષણ છે તે કરી રહ્યા છે.
આગળ આગળ સર, સર એ આગળ,
હાલ જે રીતના અત્યારે
હા એ આગળના ટ્રેક્ટરમાં બેઠ.
હાલ જે
Media ને એમાં જવા Media લઈ લો.
અત્યારે અહીંયા જે ટ્રેક્ટર મારફતે હવે અંદર જઈ રહ્યા છે, કમિશનર સાહેબ છે તેઓ પણ અત્યારે અંદર જવાના છે અને જે સ્થિતિનું નિરીક્ષણ છે તે પણ મારા હાલ જે અમે અત્યારે હવે કમિશનર સાહેબ પણ અંદર જે સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે જે ઉંડેરા ગામમાં જે લોકોના ઘરમાં પાણી ફરી વળ્યા છે ત્યાં તેઓ જઈ રહ્યા છે. જાતે જે કમિશનર સાહેબ છે અંદર પહોંચીને જે તમામ જે લોકોના હાલ બેહાલ થયા છે તેઓને ક્યાંક ને ક્યાંક છુટકારો અપાવવાનો જે પ્રયાસ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. જે રીતના ઉંડેરા વિસ્તારમાં જે તળાવ ઓવરફ્લો થતા જે આ વિસ્તારમાં જે પાણી છે તે ફરી વળ્યા હતા, અનેક લોકોના ઘરોમાં પાણી ફરી વળતા અહીંના જે લોકો છે તેઓને હાલ બેહાલ થયા હતા. જ્યારે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ છે તેઓ અહીંયા પહોંચ્યા છે, જે સ્થિતિનું નિરીક્ષણ કરી રહ્યા છે અને વહેલી તકે અહીંના જે ગામના લોકો જે ક્યાંક ને ક્યાંક હાલાકી વેઠવાનો વારો આવ્યો છે તે હાલાકીમાંથી બહાર કાઢવાના પ્રયાસ છે તે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેમણે જણાવ્યું કે જે આ માર્ગ પર જે પાણી ભરાયેલા છે તે પાણીને વહેલી તકે દૂર કરવાની જે તજવીજ છે તે તેમના દ્વારા હાથ ધરવામાં આવશે તેવી વાત છે તે અત્યારે કરવામાં આવી રહી છે.
બોલે ભાઈ, જલ્દી જલ્દી બોલ. હવે છોકરાને કે રખાય.
પડશે ને તો અમે લેવાન દેવા પડી જાય.
એ જ હું કહું છું. તો પછી
આ રિસ્ક જ ના લેવાય.
એના કરતા અહીંયા અહીંયા આવી જાવ ને છે.
તો
હવે કાંઈ ભરોસો નહીં, ખાડો કૂદ્યો તો શું થશે?
હાલ જે આગળનું આપ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, જે આગળના ટ્રેક્ટરમાં ધારાસભ્ય, મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તેઓ આગળના ટ્રેક્ટરમાં છે અને જે આગળથી તેઓ જે અંદર વિસ્તારમાં જઈ રહ્યા છે કે જ્યાં લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે અને તેઓ અત્યારે અંદર જઈને જે આખું પરિસ્થિતિનું ચિતાર મેળવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે આ તમામ લોકોને જે હાલાકી પડી રહી છે તેઓને બહાર કાઢવાનો તેમના દ્વારા જે પ્રયાસ છે તે અત્યારે કરવામાં આવી રહ્યા છે.
આપણું ટ્રેક્ટર આગળ લો કાકા, આપણું ટ્રેક્ટર આગળ લો, પાછળ લઈને. પાછળ છે કોઈ જોવા નથી નથી, પાછળ જવા દો, જવા દો પાછળ.
હાલ કમિશનર સાહેબ છે તેઓ અંદર પહોંચી રહ્યા છે અને જે રીતના અંદર જઈને જે આખું ચિતાર છે તે મેળવવા જઈ રહ્યા છે. ધીરે ધીરે તેઓ અંદર જે લોકોના જે હાલ બેહાલ થયા છે, તેઓના ઘરોમાં પાણી ભરાયા છે, જે તંત્ર દ્વારા જે સુવિધા કરવામાં આવી છે કે જે લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું છે તે જગ્યા પર તેઓ પહોંચીને તમામ જે લોકો છે તે તેમની સાથે ચર્ચા કરશે અને જે આ સમસ્યામાંથી વહેલી તકે છુટકારો અપાવવાના પ્રયાસ છે તે અત્યારે મ્યુનિસિપલ કમિશનર અને MLA કેયુર રોકડિયા દ્વારા કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.